દાહોદમાં નવરાત્રીનો નવો રંગ, બાળકો માટે ખાસ બાળ ગરબા મહોત્સવ. નવરાત્રી પર્વ માતાજીની ભક્તિ સાથે ગરબાની રમઝટમાં ખેલૈયા ઝૂમી રહ્યા છે, ત્યારે દાહોદની વ્રજધામ સોસાયટી ખાતે આયોજિત આદ્યશક્તિ ગરબા મહોત્સવમાં એક અનોખી પહેલ થઈ. ખાસ નાના ખેલૈયા માટે બાળ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ગરબા ગ્રાઉન્ડમાં પ્રથમ 2 કલાક માત્ર બાળકો માટે જ અનામત રાખવામાં આવી છે. નાના ભૂલકાઓએ ખુલ્લા મનથી ગરબાનો અહીંયા આનંદ માણ્યો. ચણિયાચોળી, ડેકિયું, કુર્તા જેવા રંગબેરંગી પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ બાલ ખેલૈયાએ માથે માળા, હાથમાં દાંડિયા સાથે મસ્તીભર્યો માહોલ સર્જ્યો. નાનકડા ભૂલકાઓએ પણ મોટા ખેલૈયાઓની જેમ જ ગરબાની રમઝટ માણી. ધીમે ધીમે તાલ પર પગ થાપતા બાળકોના દાંડિયાના ઠેકડાઓ મોટા ખેલૈયાઓને પણ ચકિત કરી દીધા અને ઉન્માદ સર્જ્યો. વાલીઓએ પોતાના સંતાનોને ગરબે ઝૂમતા જોઈ આનંદ અનુભવ્યો. આદ્યશક્તિ ગરબા મહોત્સવનો અનોખો બાળ ગરબા કાર્યક્રમ નાના ખેલૈયામાં નવરાત્રીનો ઉત્સાહ અને આનંદ બે ગણી વધારી ગયો.
આદ્યશક્તિ ગ્રુપ, વ્રજધામ સોસાયટી, દાહોદ આજે છેલ્લા 10 વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છીએ અને નાના ભૂલકાઓ માટે, જેમનું મોટાઓને આપણે રમવા માટેનું સ્થળ મળે છે પણ બાળકોને રમવા માટેનું સ્થળ નથી મળતું, તો તેના ભાગરૂપે આજે આદ્યશક્તિ ગ્રુપ છેલ્લા 10 વર્ષથી બાળકો માટે 2 દિવસ માટે નોરતાનું આયોજન કરી રહ્યું છે. આજે 10મું વર્ષ અમારું પૂર્ણ થઈ રહ્યા છે. અહીંયા આજે સરસ મજાનું આયોજન થયું બાળકો માટે અને આવતીકાલે પણ આવું સરસ મજાનું આયોજન આદ્યશક્તિ ગ્રુપ દ્વારા વૃદ્ધામ સોસાયટીમાં રાખવામાં આવેલ છે અને ઘણી બધી બાળકો માટે ઇનામનું વિતરણ પણ આવતીકાલે કરવામાં આવશે. તો જે પણ બાળકો આજે રહી ગયા છે તો આવતીકાલે આપણે એનો લાભ લેવાનું ચૂકશે નહીં. નૈતિક પટેલ, આદ્યશક્તિ ગ્રુપ, વૃદ્ધામ સોસાયટી, દાહોદ.
આજ રોજ આદ્યાશક્તિ ગરબા મહોત્સવ વ્રજધામ સોસાયટીમાં હું ગરબા રમવા આવ્યો હતો. આજે બાળ ગરબા હતા અને મને એ બાળ ગરબામાં ખૂબ આનંદ થયો છે અને એ જ જગ્યાએ મેં પાઘડી બંધાવી હતી અને માથે સાક્ષાત રાધાકૃષ્ણ ભગવાન પણ છે અને એનામાં મેં ભાગ લીધો તો મને ખૂબ આનંદ થયો છે અને હું આ મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ. ચૌહાણ તત્વ દીપેશ કુમાર.
आज हम दाहोद में व्रजधाम सोसाइटी में गरबा महोत्सव का आयोजन किया है, जिसमें हमने बाल बाल बच्चों के लिए आयोजन रखा है, जिसमें बच्चे आराम से गरबा महोत्सव का आनंद ले पाएंगे। भीड़ भाड़ में यहाँ के बच्चे गरबा महोत्सव का आनंद नहीं ले पाते, इसलिए व्रजधाम सोसाइटी के मंडल समिति ने बाल समिति का आयोजन किया गया है। यहाँ पर हमारे बच्चे आराम से व्यवस्थित गरबा महोत्सव का आनंद ले पा रहे हैं।
कैसा रहा आज, कैसा लगा बच्चों ने, कैसा आनंद लिया?
बहुत अच्छा, बहुत अच्छा आनंद लिया।
क्या नाम आपका?
आद्य शक्ति ग्रुप द्वारा आयोजन किया गया था।
आपका नाम क्या?
आयुषी मयंक सोनी।